વિરમગામ શહેરમાં બોલાચાલી બાદ ઉશ્કેરાઈ જઈને લાકડીઓ અને ધોકા વડે માર મારતા કુલ ત્રણ લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં છ શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ઐતિહાસિક મુનસર તળાવના વેરાઈ માતાના મંદિર પાસે સામાન્ય બોલાચાલી બાદ ઉશ્કેરાઈ જઈને લાકડીઓ અને ધોકા વડે માર મારતા કુલ ત્રણ લોકો ઈજા પહોંચી હતી, જ્યારે સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં કુલ છ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ પ્રથમ ફરિયાદ મુજબ આરોપીઓ દ્વારા મોતીભાઈ નાઓને ગાળો બોલી હોય એ ગાળો બોલવાની ના પાડતા ઉશ્કેરાઈ જઈને માર મારતા મેહુલભાઈ રાવળ નાઓએ છોડાવવા જતા તેઓને લાકડી વડે માર મારીને ઈજા પહોંચાડતા તેમજ ઝપાઝપી દરમિયાન અર્જુનભાઈ તેમજ વિજયભાઈ ઉપરાણું લેતા તેમને પણ માર મારતા બોલાચાલી બાદ જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે મેહુલભાઈ મોતીભાઈ ચમનભાઈ રાવળ રહે વેરાઈ માતાના મંદિર મુનસર તળાવ પાસે નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વિજયભાઈ વાલજીભાઈ દેવીપૂજક, પંકજભાઈ ભરતભાઈ દેવીપૂજક સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે વધુ એક ફરિયાદમાં વિજયભાઈ વાલજીભાઈ પાટડિયા નાઓને આરોપીઓ દ્વારા ગાળો બોલતા હોય તે ગાળો બોલવાની ના પડતા ઉશ્કેરાઈ જઈને લાકડીઓ અને ધોકા વડે આંખના ભાગે તેમજ હાથ અને ખંભાના ભાગે ઈજાઓ પહોંચાડીને જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે વિજયભાઈ વાલજીભાઈ પાટડિયા નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં મોતીભાઈ રાવળ, મેહુલભાઈ રાવળ, અર્જુનભાઈ રાવળ, જયમીનભાઈ કિશોરભાઈ રાવળ નાઓ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બંને ફરિયાદો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.